નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા ચાક ગામની નિવાસી શાળામાં અભ્યાસ કરતા 100થી વધુ વિદ્યાર્થીઓને એકાએક આંખે દેખાવાનો પ્રોબ્લેમ ઊભો થયો હતો. બાળકોના આંખમાં પાણી આવવા અને આંખ લાલ થઈ જવી ઉપરાંત ઝાંખું દેખાવું અને ઓછું દેખાવાની તકલીફો ઊભી થઈ હતી, જેને લઈને તમામ વિદ્યાર્થીઓને સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં 12 જેટલા વિદ્યાર્થીઓને ગંભીર અસર હોવાનું સામે આવ્યું છે. નિષ્ણાત ડોક્ટરની ટીમ દ્વારા આ વિઝન પ્રોબ્લેમના વિચિત્ર રોગચાળા બાબતે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. દહેગામ તાલુકામાં આવેલા ચાંગ ગામની જેબી દેસાઈ વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આજે એકાએક આંખે ઓછું દેખાવાની તકલીફો થઈ હતી. હોસ્પિટલમાં સારવાર વિભાગમાં બાળરોગ નિષ્ણાત, ફિઝિશિયન તથા આંખ વિભાગના તબીબો દ્વારા આ તમામ બાળકોની સઘન સારવાર આપવામાં આવી હતી તથા રોગચાળાનું કારણ જાણવા માટે બ્લડ સહિતના સેમ્પલ પણ કલેક્ટ કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આજે સાંજે તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે તબક્કાવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.